તો આણંદ શહેરમાં પોલીસને નાડેરી રોડ પર ગેરકાયદેસર કતલખાનામાં ગૌવંશની કતલ કરવાના ગુનામાં છેલ્લા 2 માસથી નાસતા ફરતા 6 આરોપીઓને આણંદ ટાઉન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. તો આણંદ ટાઉન પોલીસે મળેલી બાતમીના આધારે 2 માસ પૂર્વે 12 એપ્રિલ 2025ના રોજ આણંદ શહેરમાં અને પોલસન ડેરી રોડ પર ખાટકીવાડ પાસે તાસ્કન સોસાયટીમાં ચાલતા ગેરકાયદેસર કતલખાનામાં છાપો મારતા કતલ કરાયેલા 4 જેટલા ગૌવંશના અવશેષો મળતા 705 કિલો ગૌમાંસ ઝડપાયું હતું અને ગૌવંશ કતલ કરવામાં વપરાયેલા ધારદાર હથિયારો કબજે કરવામાં આવ્યા હતા. અને આ સાથે છાપો મારતા જ પોલીસે જોઈને પાછલા દરવાજેથી ગૌવંશ કતલ કરનાર આરોપીઓ ભાગી છૂટ્યા હતા અને પોલીસે આ બનાવના ગુનાને અને આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આ જ રીતે ગુનાહિત ઇતિહાસો ધરાવતા તેમને તપાસ કરતા સામે આવ્યું હતું. સદામ હસન કુરેશી અગાઉ પણ ગૌવંશ કતલમાં ગુનામાં ઝડપાયો હતો અને તેની સાથે જાકીર મિયા લૂંટના ગુનામાં સંડોવાયેલો હોવાનું પણ સામે આવ્યું છે.
ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ 12/4/2025ના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસન ડેરી રોડ ઉપર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લાહ રખા અહેમદ મિયા કુરેશીના ઘરની બાજુમાં તેને બનાવેલ ઓરડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ 705 કિલોગ્રામ ગૌમાંસ તથા ગૌવંશ કરવાના સાધનો મળી કુલ 1,48,200 રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય 6 આરોપીના નામ નમૂદ થયેલા હતા. 6 આરોપીઓ પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી, ઇનાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી, એજાજ અલ્લારખા અહેમદભાઈ કુરેશી, ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા રહેવાસી ચાંગા, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે તથા ઇનાયત પીરુભાઈ તથા એજાજ ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે. ઝાકીર મિયા સત્તાર મિયા મલેક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે. તેમજ રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા રહેવાસી ચાંગાના જે વતની છે એ આ ગૌવંશ તથા અન્ય ઢોર ઉપર જણાવેલ આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ 2 ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે. તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં 2011ના વર્ષમાં.